જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, તો આજે આપણે આપણી વાડીમાં મગફળીમાં દવા છાંટવા માટે મોટરસાઇકલથી દવા છાંટવાની છે. તો ભાઈ આવ્યા. અમારા બાજુ આ ટાઈપની મોટરસાઇકલ હોય છે દવા છાંટવાની. આ બજાજ મોટરસાઇકલ છે જૂની બજાજ બોક્સર, અને એમાં એ બધી જુગાડ ફિટ કર્યો. હા, તો આવી રીતના અમારે તૈયારી કરી ભાઈ દવાની. તો ખાતર આમાં છે એનપીકે ઝીરો બાવન ચોત્રીસ, અને ફૂગ માટે જે આ છે ડબલું પ્રાયોક્સર, બાસ્પ કંપનીની આવે છે પ્રાયોક્સર એ છે. અને એમાં સાથે આપણે ઈયળ પણ છે મગફળીમાં, તો આર્મી મેન નામની ઈયળની સ્પેશિયલ દવા છે, એ પણ આમાં નાખવાની છે. અને સાથે સ્ટીકર પણ નાખવાનું છે, જે સ્ટીકર વરસાદ જેવું વાતાવરણ હોય અને વરસાદના રેડા આવતા હોય તો દવા ધોવાય નહીં એના માટે સ્ટીકર આવે છે, તો એ સ્ટીકર પણ નાખવાનું છે સાથે. હા, તો આવી રીતના અમે તૈયારી કરી દવા છંટાવવાની. અને બીજી પણ એક દવા છે એમાં જે પ્રાયોક્સર કંપનીની છે, બાસ્પ પ્રાયોક્સર નામ છે, બાસ્પ કંપનીની દવા છે. સાથે એમાં મેકર કંપનીનું સ્ટીકર પણ છે. અને એક ઈયળનો ઉપદ્રવ છે એટલે એના માટે આર્મી મેન કરીને એક દવા આવે આર્મી મેન નામની ઈયળ માટેની, એ પણ સાથે નાખેલી છે. એ આ મોટરસાઇકલમાં પ્રેશર પંપ છે, જે સર્વિસ પંપ પણ કહેવાય, ત્રણ પિસ્ટનનો. અને પાછળ આમાં આઠ નોઝલ ફિટ કરેલી છે, જે પ્રેશર તો સારું આપે છે. ચાર એક બાજુ અને બીજી બાજુ ચાર, એવી રીતના આઠ નોઝલનું ફિટિંગ કરેલું છે મોટરસાઇકલમાં. અને પેટ્રોલ ઉપર ચાલે મોટરસાઇકલ એટલે પ્રેશર સારું આવે. આવી રીતના એડજસ્ટ કરી લઈએ હા એ ઉપર નોઝલ. બાકી આ જે પ્રેશર પંપ દેખાય મોટો છે પ્રેશર પંપ, સર્વિસ પંપ પણ કહી શકાય ને, ત્રણ પિસ્ટનનો છે. અને બજાજની બોક્સર ગાડી છે જૂની, જે મોડલ અત્યારે તો બંધ છે, જૂનું મોડલ છે બજાજ બોક્સર. જોઈ શકો પ્રેશર તો સારું એવું આપે. બંને બાજુ ચાર ચાર નોઝલ છે.
અને આગળ જોઈ શકો તમે પ્રેશર મોટરસાઇકલનું. આવી રીતના અમારે આંતરપાકમાં વચ્ચે તુવર છે, એટલે એ પ્રમાણે અમે નોઝલનું ફિટિંગ કર્યું છે. તો આવી રીતના અમારી બાજુ ખેડૂતો બધા મોટરસાઇકલથી વધારે દવા છંટકાવે છે અને રિઝલ્ટ સારું મળે, પ્રેશર સારું હોય, આપ જોઈ શકો. તો અમારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરવા વિનંતી તથા અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.